હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળામાં અમૃત સમાન એવા આમળાની રેસીપી જોવાના છે, જે આપણી સ્કિન અને વાળ માટે, શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને આ રેસીપી બાળકો પણ ખૂબ શોખથી ખાશે એવી બને છે. એના માટે અહીં મેં ધોઈને લૂછીને 500 ગ્રામ જેટલા આમળા લઈ લીધેલા છે અને સરસ એવા તાજા અને લીલા આમળા લેવાના અને એના ઉપર ડાઘ ના હોય એવા લેવાના. અહીંયા મેં મિશ્રી લીધેલી છે, એટલે કે ખડી સાકર લીધેલી છે મોટી સાઇઝની થોડી, અને એ પણ 500 ગ્રામ જેટલી જ લીધેલી છે. બીજી બાજુ સ્ટીમરમાં મેં 1.5-2 લીટર જેટલું પાણી લઈ લીધેલું છે અને એમાં બધા આમળા મૂકી અને એને 15 મિનિટ સુધી આપણે સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આમળા સરસ રીતે સ્ટીમ પણ થઈ ગયા છે. તો આ રીતે સ્ટીમ કરીને લેવાથી એના પોષક તત્વ જળવાઈ રહે છે. એને મેં કાઢી લીધેલું છે. ફ્રેન્ડ્સ, તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈ પણ કઢાઈમાં તમે પાણી લઈને એના ઉપર કાણાવાળું આવું કોઈક છન્ની મૂકી અને એના પર આમળા મૂકીને તમે બાફી શકો છો. હવે જુઓ, ગરમા ગરમમાં જ મેં એમાંથી બીજ કાઢી લીધેલા, ખૂબ જ સરળતાથી બીજ નીકળી ગયેલા. તો તમે હલકું ઠંડુ પડ્યા પછી પણ બીજ કાઢી શકો છો. તો બહુ જ સરળતાથી બીજ નીકળીને આમળા તૈયાર છે. હવે આપણે એને મિક્સર જારમાં પીસવાના છે. એ પહેલાં એને ઠંડા થવા દઈશું, બરાબર? તે પહેલાં ફ્રેન્ડ્સ, આપણે એમાં ખાંડ પીસી લઈએ. તો જે મેં આખી ખડી સાકર લીધેલી છે એ હું પીસી રહેલી છું, એની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. તો સાકરને પીસીને ઉપયોગમાં લેવાથી ખૂબ જ ઝડપથી રેસીપી તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતની મેં એને પીસીને તૈયાર કરી લીધેલી છે. થોડીક દરદરી છે, બહુ ફાઇન પેસ્ટ નથી કર્યો. અને એમાં જ એ જ સેમ મિક્સર જારમાં હવે આપણે આમળા એડ કરી દઈશું. તો ત્યાં સુધી આમળા પણ ઠંડા પડી ગયા છે અને હવે આપણે એમાં 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે ઘસીને લીધેલો છે. એના નાના નાના ટુકડા કરીને પણ તમે લઈ શકો છો અને ખાંસી શરદીમાં એ બહુ જ ફાયદાકારક છે. અને એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, સંચળ, સિંધા નમક, અને આ રીતનું એકદમ ફાઇન એને પીસી લીધેલું છે. જો આ રીતનું ફાઇન ના પીસાય તો તમે 2 ચમચી જેટલું એમાં સાકરનો પાવડર એટલે કે ખાંડનો પાવડર નાખશો તો સરળતાથી આ રીતે પીસાઈ જશે, બરાબર? તમે જેમાં ખાંડ પીસેલી ખડી સાકર એમાં જ પીસેલું છે આમળું, એટલે સરળતાથી પીસાઈ પણ ગયું છે. હવે એક નોન સ્ટિક કઢાઈ લેવાની. તો આમાં નોન સ્ટિક કઢાઈનો જ ઉપયોગ કરવાનો અને એમાં ડાયરેક્ટ મેં જે પલ્પ આપણે કાઢેલો છે એ એડ કરી અને એમાં જે પીસેલી સાકર છે એ બધી જ એડ કરી, એમાંથી થોડીક ગાર્નિશિંગ માટે રહેવા દીધેલી છે અને કોટ કરવા માટે. તો 500 ગ્રામ આમળાની સામે 500 ગ્રામ જેટલી જ મેં સુગર ઉપયોગમાં લીધેલી છે. આ ખડી સાકર છે ફ્રેન્ડ્સ, એની જગ્યા પર તમે ઘરની સાકરને પણ, ઘરની ખાંડને પણ ઉપયોગમાં લઈ શકો, બરાબર?
અને ગોળને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો ખાંડ કરતાં સાકર છે એ હેલ્થ માટે સારી હોય છે અને એટલા માટે મેં એનો ઉપયોગ કરેલો છે. અને ગોળનો ઉપયોગ કરો એ બેસ્ટ છે, પરંતુ સાકરમાં આ કેન્ડી બહુ સરસ લાગતી હોય છે. તો એને સતત હલાવતા જઈશું અને એકદમ સરસ હલાવતા જઈને થોડુંક ઘટ્ટ થઈ જાય ને એનું મિશ્રણ આ રીતનું, એટલે આપણે એમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ એમાં એક જ ચમચી જેટલું પાણી એડ કરીશું અને એને મિક્સ કરીશું. સાથે સાથે આપણું આ મિશ્રણ છે તે પણ આપણે હલાવતા રહીશું, એને છોડીએ નહીં. તો બીજી બાજુ મેં કોર્નફ્લોરમાં એક ચમચી જેટલું પાણી એડ કરીને આ રીતનું એની એક પેસ્ટ જેવું બનાવી દીધેલું છે. આમાં વધારે પાણી એડ નહીં કરવાનું, નહીંતર પછી આમળાને એમાંથી પાણી ઓવરપરેટ થતાં બહુ વાર લાગે અને કેન્ડી બનતા બહુ વાર લાગે છે, બરાબર? એટલા માટે એક જ ચમચી જેટલું પાણી કોર્નફ્લોરમાં એડ કરવાનું અને એને અહીં બે બેચમાં મેં એડ કરી દીધો, થોડો થોડો કરીને બે વખત, અને સતત હલાવતા ગઈ. તો 20 મિનિટ મેં હલાવ્યું પછી કંઈક આ રીતનું આમળાનું મિશ્રણ બન્યું છે. એમાં મેં એક ચમચી ઘી અને અડધા લીંબુનો રસ એડ કર્યો છે. તો લીંબુનો રસ એડ કરવાથી ખાંડના ક્રિસ્ટલ નથી બનતા, સરસ લોંગ ટાઈમ આખા વર્ષ સુધી એમનું એમ જ રહે છે સરસ. અને લીંબુ એડ કરવાથી ચટપટો એવો એનો ટેસ્ટ પણ આવે છે. અને આ રીતનું પેન છોડવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું અને પછી હવે આપણે એને એક ડીશમાં જમાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરતાં મને કુલ 27 મિનિટ થઈ છે. તો મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા જઈને 27 મિનિટ સુધી મેં એને થવા દીધેલું. તો વિડીયો બહુ લાંબુ ન થઈ જાય એ માટે આપણે શોર્ટમાં બતાવી દીધું છે. અને એને મેં આ રીતે ફેલાવીને પ્લેટમાં પહેલાં સરસ મેં તેલ લગાવી દીધેલું, પછી એમાં આમળાનું મિશ્રણ ફેલાવી અને એને ઠંડુ પડવા દીધેલું 15 મિનિટ સુધી. અને પછી એમાં છરી ઉપર સહેજ ગ્રીસ કરીને સહેજ તેલ લગાવીને આ રીતે કટ કરી રહેલી છું. તો ફ્રેન્ડ્સ, થોડુંક ચીપચીપું શરૂઆતમાં લાગશે, પણ એકદમ જેલી જેવું છે, એટલા માટે થોડુંક કટ કરતી વખતે તમારે ગ્રીસ કરવાનું. અને આ રીતે એના મેં નાના નાના પીસીસમાં કેન્ડી કટ કરી લીધેલી છે. તમને કાઢીને બતાવું તો બહુ જ સરળતાથી નીકળી જાય છે, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. અને એના જેટલા ગુણ આપણે ગણાવીએ એટલા ઓછા છે. આમળા આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે અને કેન્ડી બાળકો પણ શોખે શોખે ખાઈ લેતા હોય છે. હવે આપણે એને સુગર પાવડરમાં કોટ કરીશું. તો જે પાવડર આપણે શરૂઆતમાં મિશ્રીનો પીસીને રાખેલો છે, બરાબર, એમાંથી મેં થોડોક બચાવી લીધેલો અને એમાં આ રીતે કોટ કરીશું, જેથી એકબીજા જોડે ચીપકે પણ નહીં અને સરસ એવો એનો ફ્લેવર પણ સારું લાગતું હોય છે. તો આ રીતે મેં બાકીની બધી જ કેન્ડીને કાઢીને સુગરમાં કોટ કરી લીધેલી છે. જુઓ, આ રીતની એકદમ સોફ્ટ બની છે અને આ રીતે નીકળી પણ જાય છે એકદમ સરળતાથી. તો 15-20 મિનિટ તમે ઠંડુ પડવા દેશો એટલે આ રીતે સરળતાથી નીકળી જશે.
તો ફ્રેન્ડ્સ, આ રીતે ફટાફટ બનીને તૈયાર કરી છે. હા, થોડો ટાઈમ લાગ્યો છે, પણ હેલ્ધી રેસીપી છે અને બાળકોને પણ બહુ જ ભાવે છે, એ પણ માગી માગીને ખાય છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઇક કરજો. વિડીયોને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરજો. ફરી મળીશું, આવજો.